તાલુકા પંચાયતની દેવસાખી બેઠક પર અપક્ષનો કબજો. બાહુબલી નેતા ગણેશ વસાવાને બાવીસો બાવીસ મતો મળ્યા. સાગબારા તાલુકાની દેવસાખી બેઠક પર અપક્ષ ઉમેદવારે જીત નોંધાવી છે, જેને બાવીસો બાવીસ મતો મળ્યા છે. સાગબારા તાલુકાની દેવસાખી બેઠક પર એક સમયના ભાજપના બાહુબલી નેતા ગણેશ વસાવાએ અપક્ષ ઉમેદવારી કરીને બાવીસો બાવીસ મત મેળવી જીત હાંસલ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગણેશ વસાવા દક્ષિણી સાગબારા વિસ્તારના ભાજપના બાહુબલી નેતા ગણાતા હતા, પરંતુ ભાજપે તાલુકા પંચાયત દેવસાખી બેઠકની ટિકિટ ન આપતા તેમને અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને પોતાની જીતનો આશાવાદ ફોર્મ ભરતી વેળાએ જ વ્યક્ત કર્યો હતો. ત્યારે આજે સરકારી કોલેજ ખાતે મતગણતરી દરમિયાન આ સિંઘમ નેતાને બાવીસો બાવીસ જેટલા મતો મળતા જીત હાંસલ કરી છે. ત્યારે નજીકના તેમના હરીફ ભાજપના ઉમેદવારને ચૌદસો નવ્વાણું મતો મળતા ગણેશ વસાવાએ સાતસો ત્રેવીસ મતોના ભારે મતોથી જીત હાંસલ કરી પોતાની ચૂંટણી ચિહ્ન કુકરની સીટી મારી દીધી છે. દેવસાખી બેઠક પર પાંચ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો, જેમાં આ બાહુબલી નેતાએ જીતનો છગ્ગો ફટકારી લોકોને વિચારતા કરી મૂક્યા છે. ગણેશ વસાવા અપક્ષ ઉમેદવારી કરીને આજે જીત હાંસલ કરી છે અને જેઓનું સાગબારા ખાતે વિજય સરઘસ નીકળ્યું હતું. ત્યારે આવો સાંભળીએ ફોર્મ ભરતી વડા ગણેશ વસાવાએ શું કહ્યું હતું.
આજે હું અપક્ષમાં ફોર્મ ભરવા માટે આવ્યો છું. બીજેપી, મારું નામ ગણેશભાઈ બાજીયાભાઈ વસાવા. હું બીજેપીમાં પાંત્રીસ વર્ષથી સક્રિય કાર્યકર તરીકે કામ કરતો હતો, પણ મને પાર્ટીએ ટિકિટ નથી આપી, એટલા માટે હું ચાર હજાર પબ્લિક લઈને ફોર્મ અપક્ષમાં ફોર્મ ભરવા માટે આવ્યો છું.
તો આપ ઉમેદવારી પરત ખેંચશો કે નહીં ખેંચશો?
ના, ઉમેદવારી પરત ખેંચવાની નથી.
અપક્ષ ઉમેદવારી કરશો જ?
હા, કરીશ, જીતીશું.
ઓકે.